Junagadh ભાજપના ધારાસભ્યના રોડ રસ્તા અંગેના લેટરને લઈને શહેર કોંગ્રેસના પ્રમુખ મનોજ જોશીએ આજે પોતાની પ્રતિક્રિયા મીડિયાને આપી છે. ત્યારે જોઈએ તેઓએ જૂનાગઢના ધારાસભ્યના લેટરને લઈને આ મુદ્દે મીડિયાને શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
બે ત્રણ દિવસ પહેલા જૂનાગઢના ધારાસભ્ય શ્રી સંજય કોરડિયા દ્વારા એક પત્ર એમના જ કાર્યકરો ઉપર વાયરલ કરવામાં આવેલો કે ભાઈ, તમારા વિસ્તારમાં જ્યાં જ્યાં રોડ તૂટેલા હોય એકથી દોઢ વર્ષની અંદર એ રોડના ફોટોગ્રાફ મોકલો, જેથી કરીને જે તે ડિપાર્ટમેન્ટને કહી શકાય. સવાલ એ થાય છે કે સંજયભાઈ પંદર વર્ષ કોર્પોરેટર રહ્યા, અત્યારે ચાલુ ધારાસભ્ય છે. એમના જ વોર્ડને, વોર્ડ નંબર સાતને, કે જ્યાં એમણે પંદર વર્ષ નેતૃત્વ કર્યું, આજે જુનાગઢમાં સૌથી વધારે દયનીય હાલત હોય તો એ વોર્ડ નંબર સાતની છે. બીજા નંબરમાં તમારે લોકો પાસેથી માહિતી માગવાની જરૂરત ક્યાં છે? તમે પોતે ધારાસભ્ય તરીકે સંકલન સમિતિના મેમ્બર છો. દર મહિને કોર્પોરેશનમાં સંકલન સમિતિ મળે છે, એટલે સંકલન સમિતિમાં તમે માગો માહિતી અને પૂછો કાર્યપાલક ઇજનેરને કે ભાઈ, આ છેલ્લા દોઢ કે બે વર્ષમાં ગેરંટી પીરિયડ દરમિયાન ક્યાં ક્યાં રોડ બન્યા અને ક્યાં તૂટી ગયા અને ક્યાં ક્યાં રોડ કોન્ટ્રાક્ટરને ખર્ચે અને જોખમે નવેસરથી કરવાના થાય. એટલે આ બધું સસ્તી પ્રસિદ્ધિ માટે હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ધારાસભ્યમાં કામ કરવાની દાનત હોય, કામ કરાવવાની આવડત હોય તો એમની જ હોટલ સરોવર પોર્ટિકો કે જ્યાં ચાલી શકાય એવી હાલત નથી, તો પેલા એમનું ભલું કરે, એમનો રોડ પેલા રિપેર કરે, પછી ગામનું ભલું કરવા નીકળે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.